નમસ્કાર ખેડૂત મિત્રો, હું આજે છું મોટા ઘણા ગામમાં. મારી સાથે છે નાનુભાઈ. નમસ્કાર નાનુભાઈ. આજે આપણે શેરડીના પ્લોટમાં છીએ. શેરડીનો પ્લોટ છે એ 1.5 મહિનાનો થયો છે અને એની અંદર જે પાયાની જે પ્રક્રિયાઓ કરી છે એ પણ આપણે આમ તમે જુઓ તો શેરડી સરસ છે, કોઈ પ્રકારનો સુકારો જોવા મળતો નથી, ગ્રીનરી સારી છે, વૈધ સારી છે. 1.5 મહિનાની શેરડીમાં માન લો કે આ જમીન છે એ થોડી કાંકરાવાળી તમને દેખાતી હશે, છતાં પણ શેરડી સારી દેખાઈ રહી છે. તો આપણે નાનુભાઈને જ પૂછીએ કે એના પાયામાં શું શું એણે આપ્યું છે.
પાયામાં આપણે જૈવિક ખાતર આપેલું છે.
પતંજલિ જૈવિક.
હા, પતંજલિ. ને એની હારે સુડોમોનાસ ને બેક્ટેરિયા આપેલા છે.
બરાબર.
ને ત્યાર પછી આમાં દેશી ખાતર નથી આપેલું બિલકુલ. ને ગયા વર્ષે આ શેરડી વાની શેરડી છે.
બરાબર.
તો એમ ગ્રોથ સારો છે અને ગ્રીનરી સારી છે.
બરાબર.
એટલે એમ કામ સારું છે એમ જૈવિક ખાતરનું.
ને આ કઈ વેરાયટી છે?
આ વેરાયટી છે ઔરંગાબાદ.
ઔરંગાબાદ વેરાયટી છે, જેમાં સુકારા પ્રતિરોધક છે, એટલે સુકારો બહુ આવતો નથી. છેલ્લો ડોઝ એણે સલ્ફરનો આપ્યો છે.
હા, સલ્ફર.
કે જે આપણને મોટાભાગે સલ્ફર છે એ બે રીતે કામ કરે. એક તો શેરડીમાં પણ સારી વૃદ્ધિ કરાવે.
બધા મૂળ ઉપર આવી ગયા તો.
હા, આ મૂળ આપણને ઉપર દેખાઈ રહ્યા છે.
ખાતર આપ્યું ને આ સલ્ફર.
સલ્ફર આપ્યું એટલે મૂળ એનો ખોરાક લેવા માટે ઉપર આવી ગયા, પરંતુ હવે તમે પાળા ચડાવશો એટલે અંદર દટાઈ જાય.
હા.
તો બહુ સારું છે પતંજલિ જે, કારણ કે આમાં મને લાગે કે નાનુભાઈ, તમે દેશી ખાતર રાખેલું નથી.
નહીં.
માત્ર પતંજલિ જૈવિક ખાતરનો ઉપયોગ કર્યો છે, તો એને કારણે ઘણી બધી ગ્રીનરી અને સારો શેરડી દેખાઈ રહી છે. તો જે પાયાની અંદર જે ખેડૂતો પોતાનું દેશી ખાતર ના પહોંચાડી શકે એમ હોય તો જૈવિક ખાતર
એમાં જૈવિક કામ આપે, દેશી જેટલું જ આપે.
હા, દેશી જેટલું જ જૈવિક કામ આપે છે, કારણ કે બેક્ટેરિયલ પ્રોડક્ટ છે. તો મારી દોસ્તોને નમ્ર વિનંતી કે તમે પાયામાં જે કંઈ રાસાયણિક ખાતરો વાપરો છો એની જગ્યાએ જૈવિક ખાતર વાપરો તો એનું પરિણામ સારું લાગે છે. બરાબર છે નાનુભાઈ?
હા.
હા, તો આપ લોકોને આ માહિતી પસંદ આવશે એવી આશા સાથે નમસ્કાર.